વાત કરીશું એવા દેવીની જે નવાપુરામાં બિરાજ્યા છે, પરંતુ આ મંદિર છે જૂનું. કેવી રીતે અમદાવાદમાં પ્રગટ્યા બાળા બહુચરા, ચાલો જાણીએ તેનો ઇતિહાસ. અહીં છે દેવી બહુચરનો વાસ, જ્યાં માતાએ કર્યો દાનવનો નાશ. પ્રાચીન કાળમાં ચુંવાળ પ્રદેશમાં બોરુવન નામે જંગલ હતું. તેમાં દંડાસુર નામનો રાક્ષસ રહેતો હતો, જેના ત્રાસથી દેવતાઓ ખૂબ ત્રસ્ત હતા. દેવતાઓએ જગદંબાની સ્તુતિ કરી અસુરનો વધ કરવા વિનંતી કરી. જગદંબાએ દંડાસુરનો નાશ કરવા માટે શિવજીના વરદાન અનુસાર બાલ રૂપે એટલે કે શ્રી બાલા બહુચરા નામથી પ્રગટ થયા. મા બહુચરાએ દંડાસુર સાથે યુદ્ધ કરી તેનો સંહાર કર્યો. કહેવાય છે કે અમદાવાદના નવાપુરામાં આવેલું માતા બહુચરનું આ મંદિર તેનું સાક્ષી છે.
આપ જે ઊભા છો તે માતાજીનો કુંડ છે. આ કુંડ આપ જોઈ શકો છો કે યંત્ર આકાર છે. હવે આ જે કુંડ છે ત્યાં દંડાસુર રાક્ષસને માતાજીએ દંડાઈના વનમાં મારી અહીં કુંડમાં શસ્ત્રનો ત્યાગ કર્યો. તેથી માતાજીના પરમ ભક્ત શ્રી વલ્લભ ભટ્ટે પોતાના આનંદના ગરબાની લીટીમાં એકસો સત્તર મિનિટમાં એવું લખ્યું છે કે રાજનગરની જે ધામપુર નવીન મધ્યમાં આવી યાદ વિશ્રામ જાણે જગ મધ્યમાં. જૈન સમાજમાં આજે પણ અમદાવાદને કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો તો એ લોકો રાજનગર લખે છે. તેવી જ રીતે આનંદનો ગરબો છે એ કલ્પત વૃક્ષ સમાન છે કે જે માતાજી પોતે પોતાના ભક્તોને અગિયારથી સાડા અગિયાર વર્ષની આશરે ઉંમરમાં પ્રસન્ન થઈને લખાયો છે. એ તેની અંદર આ જગ્યાનું વિશેષ મહત્વ બતાવેલું છે.
પણ સવાલ થાય છે કે આખરે કેવી રીતે બહુચરમાં અમદાવાદના શાહ આલમમાં બિરાજ્યા? કથા મુજબ માતાજીના ભક્તે તેમને અરજ કરીને કહ્યું કે દેવ કાર્યથી તમારા દર્શન થાય તેવું કરો. માતાજીએ વિચાર કરીને જવાબ આપ્યો કે હું અહીં વિશ્રામ કરું છું અને અહીં મારા શસ્ત્રોનો ત્યાગ કરું છું. જ્યાં વિશ્રામ કરે છે ત્યાંથી માતાજીને જવાની ઈચ્છા ન થઈ અને માતાજી અહીં જ રોકાઈ ગયા. આ મંદિરમાં આવેલો કુંડ ખાસ છે. માતાજીએ તેમના શસ્ત્રોને આ કુંડમાં જ અર્પિત કર્યા હતા. કુંડની ખાસિયત એ છે કે તેની બનાવટ યંત્ર આકારની છે. કુંડની બાજુમાં જ માતાજીની નાની દેરી આવેલી છે. કહેવાય છે કે રાક્ષસનો નાશ કરી માતાજી આ મંદિરમાં બિરાજ્યા અને ત્યારબાદ અંતર્ધ્યાન થઈ ગયા.
સામાન્ય રીતે તમે કોઈ પણ મંદિરમાં જશો તો મંદિરમાં તમને પૂનમની આરતી જોવા મળશે, પરંતુ અમદાવાદનું આ એક એવું મંદિર છે કે જ્યાં પૂનમની નહીં પરંતુ અમાસની આરતી થાય છે. અને અમાસની આરતી થાય તેમાં પણ ખાસ કરીને અહીં માનસરોવર જે જગ્યા છે બિલકુલ મંદિરની પાછળ છે ત્યાં આરતી થાય છે. આ જગ્યાને બરાબર ધ્યાનથી જુઓ, આ જગ્યા તમને શ્રીયંત્ર જેવી લાગશે. શ્રીયંત્રના જેટલા કાટખૂણા હોય છે તો તે પ્રકારે જ ખાસ કરીને અહીં શ્રીયંત્ર માફક આ જે જગ્યા છે તે જગ્યા અહીં સ્થાપિત છે.
મંદિર પાસે મળતા પુરાવા મુજબ આ મંદિર પેશવા કાળનું હોવાનું મનાય છે.
આનો સમયકાળ તો એવું કહે છે કે પેશવા અને મુઘલ કાળ વચ્ચે જે હતો ત્યારે આનું બાંધકામ કદાચ થયું હશે, કેમ કે પાછળ મંદિરની પાછળ એક જૂનો ઐતિહાસિક દરવાજો છે, જે અમદાવાદના બાર દરવાજાની પર જે ચક્કર છે એમાંના ચક્કર એની પર લાગેલા છે. એટલે એક પુરાતત્વ વિદ્વાન માણસે અમને એવું કીધું હતું કે આ જે ચક્કરો છે એ પેશવા અને મુઘલ કાળ વચ્ચેના છે, એટલે એક અમારી પાસે એક એનો સંયોગિક પુરાવો છે.
શ્રી બહુચર માતા ચતુર્ભુજધારી છે અને તેમના આયુધો સાથે કુકડાના વાહન પર બિરાજેલા છે. બહુચરમાના મંદિરના પરિસરમાં રમતા કુકડાનો અવાજ પણ આપને જોવા મળશે. કહેવાય છે કે માતા અનેકોની ઝોળી ભરનારી છે, સંતાનોને સુખ શાંતિ અર્પણ કરનારી છે.
બાળકોનો અભ્યાસની, બાળકો અત્યારે વેલ સેટ થઈ ગયા છે. બા એક દીકરી છે એ પણ એન્જિનિયર થઈ, ઈસી ઇલેક્ટ્રોનિક એન્જિનિયર. દીકરો કોમ્પ્યુટર એન્જિનિયર થયો. એ આ માતાજીની કૃપાથી જ. અને માતાજીની કૃપાથી દીકરીને જોબ નેશનલાઇઝ બેંકમાં મળી, તેમજ દીકરા અને વહુ બંને અત્યારે લંડનમાં છે, વિદેશમાં.
અહીંયા તો હું અમદાવાદમાં તો હમણાં પચીસેક વર્ષથી જ, પણ નાનપણથી ઓરિજિનલ જે બહુચરાજી ગામ છે ત્યાં પણ અમે જતા હતા અને માતાજી પર પહેલેથી જ શ્રદ્ધા છે, એટલે નવરાત્રિમાં કે અમાસ કે એવા દિવસે માતાજીના દર્શન કરવા આવવાનું મન થાય છે. એટલે કુદરતી જ થાય છે કે ચલો માતાજીની પ્રેરણા થાય કે દર્શન કરવા જવું છે, ગમે તે કામ મૂકીને દર્શન કરવા આવી જઈએ છે.
અમદાવાદના નવાપુરા વિસ્તારમાં આવેલું આ મંદિર, જ્યાં સોમવાર હોય કે બુધવાર ભક્તોની ભીડ હંમેશા રહે છે. ચૈત્ર હોય કે આસો નવરાત્રિ, માના દ્વારે ભક્તો હંમેશા પહોંચતા હોય છે. ભક્તોની મન્નત પૂરી થાય તો ભક્તો અહીં આવીને માતાનો ગોખ ભરે છે, જેનો મતલબ છે કે માતાને દૂધમાં બનાવેલા લાડુ ધરાવાય છે અને ત્યારે જ બાધા પૂર્ણ થતી હોય છે.
પહેલી વાર મારા મમ્મી ને મારા નાની અહીંયા અમાસ ભરવા આવતા હતા, એટલે એની એની જોડે એક વખત દર્શન કરવા આવી હતી. માનસિક શાંતિ બહુ જ મળે છે, પણ પછી માતાજીની કૃપા કે ખબર નહીં કેટલા વર્ષથી નહોતું અવાતું, પણ આજે પંદર વર્ષે મને ફરીથી દર્શન થયા છે.
માતાજીની અમાસ ભરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે અને માતાજીના મંદિર અમે કેટલા વર્ષોથી આવીએ છીએ, જ્યાં માતાજીની ભૂમિમાં જ રહીએ છીએ અમે અને બહુ સુખી છે. બેબી કેનેડા જવું હતું, તેના વિઝા નહોતા મળતા, તેના વિઝા તરત મળી ગયેલા અને કેનેડામાં લહેર કરે છે અત્યારે નોકરી બોકરી સા બસ માતાજીનો ગોખ ભરવાની બાધા રાખીએ અમે એકલો માતાજીનો ગોખ ભરવાનો.
દૂધની અંદર લાડુ બનાવીને માતાજીને ધરાવવાના, આ લોકો ધરાઈ આપે છે આપણને.
માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટે પણ માતાજીની સ્તુતિ અહીં જ તૈયાર કરી હતી. મંદિરની અન્ય એક બાબત બીજાથી અલગ પાડે છે કે શ્રાવણમાં માતાની આરાધના કરાય છે. શ્રાવણ માસ આમ તો દેવોના દેવ મહાદેવનો છે, પરંતુ જ્યારે સતત ત્રીસ દિવસ સુધી ભગવાનની એટલે કે શિવની આરાધના થતી હોય તો પાર્વતીજીની કેમ નહીં? અહીં મા દુર્ગાની આરાધના કરાય છે આખો શ્રાવણ માસ.
તમે શિવજીની મહાપૂજા તો સાંભળી હશે, પણ માતાજીની આખો શ્રાવણ માસ અહીં મહાપૂજા ચાલે અને મહાપૂજાના બત્રીસમાં અથવા ત્રીસમા દિવસે માતાજીની અહીંથી પાલખી નીકળે. એ દિવસે આગલી રાત્રે પણ અહીંયા આગળ માતાજીની ખાસ માનસરોવરની પ્રથમ આરતી અને પછી દેવાલયમાં આરતી થાય અને પછી જ બીજે દિવસે પાલખી નીકળે.
બીજી નવાઈની વાત એ છે કે લોકો અહીં પૂનમ ભરવા નહીં પરંતુ અમાસ ભરવા આવે છે અને અમાસની આરતીનું ખાસ મહત્વ છે. માતાજીને સવાર સાંજ શણગાર કરવામાં આવે છે. એવું કહેવાય છે કે માતાજીએ સ્નાન કરેલું એ પાણી જો કોઈ પીવે તો રોગ મુક્ત થાય છે.
માતાજીને ઘણા એવા રોગ દાખલા કે મને પણ ઘણા બધા રોગો છે, તો મને જળ માતાજીનું સવારને સાંજ જે સ્નાન કરાવે એ જળ હું લે જઉં છું અભિષેકનું, એનાથી મને ઘણું સારું છે.
એટલે એને પીવાનું હોય છે કે એનો અભિષેક?
એટલે હાથમાં આચમન તરીકે લેતા હોય, કોઈ દૂર રહેતા હોય તો એક બાટલીમાં કે એમાં થોડું લઈ જતા હોય છે અને પછી એની અંદર બીજું એડ કરીને વાપરતા હોય છે.
ભુલાભાઈ પાર્ક પાસેના નવાપુરાના બહુચરાજી મંદિરમાં માગસર વદ બીજે રસ અને રોટલીની નાત કરવાની પરંપરા છે. આ પરંપરા આશરે ચારસો વર્ષ જૂની છે, જ્યાં દર્શન માટે આવતા તમામ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે રસ આપવામાં આવે છે. Deepika Khuman, news eighteen Gujarati, Ahmedabad.